Jay shree ram મિત્રોને ગુડ મોર્નિંગ ગાઈસ. સવારના વાગી ગયા છે 11. 11 વાગે આજે ઉઠી ગયો છું અને આજે કેટલા ટાઈમ પછી ફોન હાથમાં લીધો છે, કમેન્ટ કરો નીચે. કેટલા ટાઈમ પછી ફોન હાથમાં લીધો છે? અરાઉન્ડ 2 મહિના જેટલું તો થઈ ગયું હશે. તો કંઈ નહીં, અબ ગુસ્સા ભૂલ ગયે ઓર તમારા ચહેરા પર હસી લેવા માટે આવી ગયા છે પાછા. તો ચલો, કંઈ નહીં, રેડી બેડી તો નવું રેડી બેડી તો પછી તમને મળું, ત્યાં સુધી. તો રેડી બેડી થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ એકદમ તૈયાર બૈયાર થઈ ગયા છે. હવે જો થઈ ગયા ને ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ, તમે કમેન્ટ કરજો કે મારામાં શું ડિફરન્ટ આવ્યો છે આ વખતે. બ્લોગિંગ બંધ કરી કેટલું લોસ ગયું, ડાઉન બહુ ગયું. તો કંઈ નહીં, થઈ ગયા છે એકદમ રેડી ફર્સ્ટ ક્લાસ. તો હવે કંઈ નહીં, સડાઈ દેવી, સડાઈ દેવી આ બધા પડીકાનો થોડોક નશો, પછી સડાવી અને પછી મળું તમને ત્યાં સુધીમાં બાય. થોડોક પડીકાનો કોટો સડાઈ દીધો છે અને હવે કરીએ પાછો બી કન્ટિન્યુ. ચલો, અને આટલા ટાઈમથી આ સીધો ફોન હાથમાં ચાલ્યો છે, નથી ચેનલ ચેક કરી, નથી વ્યૂ જોયા કે નહીં સબસ્ક્રાઈબર જોયા, કંઈ જ કર્યું નથી. સીધો આજ ઈચ્છા થઈ બ્લોગિંગની, એટલે let's start. એ જોવાનું આવે નહીં. અને બહુ ડિફરન્ટ આવ્યો. પહેલાં વાળ કેવા હતા, અત્યારે કેવા છે. બીએડ બીએડ બધું હટી ગયું. હવે થોડોક આમ સારો લાગતો હશે. પહેલાં માણસની મેરમાં નહોતો લાગતો. એટલે કંઈ નહીં, વિડીયોમાં બહુ બોર નહીં કરીએ. 2 વાગી ગયા છે, એડિટિંગ કરીએ, પછી અપલોડ કરીએ, ત્યાં સુધી 4-5 વાગી જશે. તો ચલો, વિડીયોમાં બહુ વધારે બોર બોર નહીં કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિક કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay shree ram and bye bye.